નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ ઇન્ડિયન સમિતિ દ્વારા આજરોજ નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ રાષ્ટ્રીય મજૂર હડતાલ, મજૂર વિરોધી લેબર કોડ્સ, બાર કલાકના કામના દિવસો પરિપત્ર, મહિલાઓ અંગે રાત પાળીનો પરિપત્ર, ઇલેક્ટ્રિસિટી સુધારા બિલ બે હજાર પચીસ, બિયારણ બિલ અને ટ્રેડ બિલ પાછા ખેંચવા બાબતે આજરોજ તમામ સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ ઇન્ડિયન સમિતિ દ્વારા નિવાસી કલેક્ટરને આયોજનપત્ર આપવામાં આવ્યું કે આ આયોજનપત્ર માનનીય પીએમ નરેન્દ્ર મોદી સુધી પહોંચાડવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Report by Rahul Rajput.
આજ રોજ તમામ સેન્ટ્રલ ટ્રેડ યુનિયન, તમામ લોકલ ટ્રેડ યુનિયન અને કિસાન મોરચો, બેંક યુનિયન બધા મળીને અમે એક આજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રમાં અમારા તમામ રેલકર્મી, બેંકના કામદારો, કિસાન મોરચા, આ બધાને જે અન્યાય થઈ રહ્યો છે, ફેક્ટરી વર્કર્સ, એ અન્યાયને એમાં અમે મૂકવાનું કામ કર્યું છે. અને એ દ્વારા અમે સરકારને એવું કહેવા માંગીએ છીએ કે જે કાળો કાયદો સરકારે દરેક લોકો માટે જે લાગુ કર્યો અને ખાસ કરીને લેબર કોડ, એને તાત્કાલિક ધોરણે રદ કરવો જોઈએ, નહીં તો પછી આગળના સમયમાં ખૂબ મોટો દેશવ્યાપી આંદોલન ઊભું થાય તો એના માટે સરકાર જવાબદાર રહેશે, એવી ફિલિંગ અમે પ્રધાનમંત્રી સુધી મોકલવા માટે કલેક્ટરશ્રીને નિવેદન કર્યું.
આજે સમગ્ર ભારત દેશના ટ્રેડ યુનિયનો એટલે લાખો જેના સભ્યો છે, આજે દેશવ્યાપી હડતાલ પાડવામાં આવી છે. આપ જાણો છો કે જે સરકારે જૂના ઓગણત્રીસ જે મજદૂરોના કાયદા બંધ કરીને પહેલી એપ્રિલથી ચાર નવા કોડ લાવવાનો જે વાત કરી છે અને અમલમાં મૂકવાના છે, જેનો વિરોધ સમગ્ર ભારત દેશમાં થઈ રહ્યો છે. આજે ભારતના દસ મોટા યુનિયને ભેગા થઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે વડાપ્રધાન આ ચાર કાળા કાયદા રદ કરે, જેમાં બિયારણનો કાયદો છે, જેમાં ઇલેક્ટ્રિસિટીનો કાયદો છે અને મજૂરોને શોષણ કરી મૂડીપતિઓને ખૂબ મોટા અધિકારો આપતો આ ચાર લેબર કોડ સામે અમારો સખ્ત વિરોધ છે. બાર કલાક સુધી નોકરી કરવાની, વેતનની વાત હોય, આ તમામ બાબતે સાથે સાથે ખેડૂતોના જે આંદોલનની બાબત છે એમાં પણ સંયુક્ત ટ્રેડ યુનિયન અને કામદાર સમિતિ ટેકો જાહેર કરે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.